ડીવીસીએલ દ્વારા લેવાયેલી પરીક્ષા આપ્યા બાદ પણ ઉમેદવારોને નોકરી નહીં આપતા વાસદા વિધાનસભાના કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કાપોદરા ખાતે આવેલ ડીજીવીસીએલની મુખ્ય કચેરીએ જે હલ્લાબોલ કાર્યક્રમ યોજ્યો હતો જેને લઇ પોલીસે કોંગ્રેસીઓની અટકાયત પણ કરી હતી ગુજરાતમાં સ્પર્ધાત્મક પરીક્ષાઓ અને સાથે વિવિધ ક્લાર્ક ડીજીવીસીએલ પોલીસ એલઆર સહિતની પરીક્ષાઓમાં અગાઉ અનેક વખત ગોબાચારી થઈ ચૂકી છે જેને લઈ પરીક્ષાઓ રદ થઈ છે ત્યારે થોડા જ સમય પહેલા જ ડીજીવીસીએલ કંપની દ્વારા પરીક્ષા લેવામાં આવી હતી જેમાં પરીક્ષા આપ્યા બાદ પાસ થયેલા ઉમેદવારોને હજુ સુધી નોકરી નહીં આપતા કોંગ્રેસ દ્વારા અનેક વખત રજૂઆતો કર્યા હતી ત્યારે શુક્રવારના રોજ કોંગ્રેસના વાંસદા વિધાનસભાના ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ વિપુલ ઉદનાવાલા સહિત કાપોદરા નાના વરાછા ખાતે દોડી જાન્યુઆરી મહિનામાં વિદ્યુત સહાયકની ભરતી માટેની એક્ઝામ લેવામાં આવી હતી અને એ એક્ઝામ લીધા બાદ એમનું મેરિટ લિસ્ટ પણ બહાર પાડવામાં આવ્યું હતું પરંતુ હજી સુધી કોઈ પણ જાતની નિમણૂક પત્ર આપવામાં આવ્યા હતા જેના કારણે અમે આગળ પણ ચીખલી ખાતે એક સભા કરી હતી જવાબ માંગ્યો હતો માત્ર પાંત્રીસ જણને નિમણૂક પત્ર આપ્યા હતા દક્ષિણ ગુજરાતની જે ઓફિસ છે સુરત છે એમાં આજે હલ્લાબોલ કરીને અહીંના અધિકારીઓ પાસે જવાબ માંગવા આવ્યા છે કે હજુ સુધી હજારો વિદ્યાર્થી નિમણૂક પત્ર કેમ આપવામાં આવ્યા નથી જે પ્રકારે સરકાર શ્રી અને કંપનીના ધારાધોરણ મુજબ એમ્પ્રેન્ટિસ

આ એવા લોકો છે જે પૈસા લઈને બિન અનુભવી લોકોની ભરતી કરી રહ્યા છે ત્યારે જે અઢારસો ને ચોસઠ લોકો આમાં નિમણૂક થયેલી છે એવા લોકોને તાત્કાલિક ધોરણ ઉતરી થયેલા લોકોને નિમણૂક આપવામાં આવે મારી માગણી છે સાથે સાથે જે સ્માર્ટ મીટરની યોજના દક્ષિણ ગુજરાત વીજ કંપની લાવી છે એનો પણ અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ વીજ કંપની દ્વારા જે વિજિલન્સ ગામડે ગામડે રેડ પાડવા મોકલવામાં આવે છે ખેડૂતો પર રેડ પાડે છે પાછા ઘરોમાં રેડ પાડે છે અને લાખો રૂપિયાના જે દંડ આપવામાં આવે છે એનો પણ અમે વિરોધ કરીએ છીએ આજે તો માત્ર ઉમેદવારો સાથે અમે આવ્યા છીએ જો દિન દસ માં નિર્ણય નહીં લેવાય અઢારસો ને ચોસઠ લોકોને નિમણૂક નહીં આપવામાં આવે તો આવનારા દિવસો દિન પંદર પછી હજારોની સંખ્યામાં અમે અહીંયા ભેગા થઈશું છ જિલ્લાના લોકોનો પ્રશ્ન છે એટલે પૂરી તાકાત અમારી આ સામાજિક લડત છે આશુભાઈ જ્યાં પણ અન્ય થાય છે આપણે સાથે રહીએ છીએ આજે પણ ઉમેદવારોને લેવા માટે અમે